નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજકાલ જ્યાં જુઓ ત્યાં સામાન્ય રીતે પ્રેમ પ્રકરણ ચાલતા હોય છે. અમુક એવા લોકો દ્વારા પ્રેમલીલાઓ બહાર પડે છે કે જેના પર વિશ્વાસ કરવો અશક્ય થઈ જાય છે. સામાન્ય લોકોની પ્રેમલીલાઓ તો તમે મિત્રો ઘણી સાંભળી હતી, પરંતુ આજે તમારી સમક્ષ લાવ્યા છીએ સ્વામીની એક પ્રેમલીલા. મિત્રો, આ સામાન્ય પ્રેમલીલા કરતાં અલગ છે, કારણ કે મિત્રો સામાન્ય લોકોના પ્રેમલીલાના રેકોર્ડિંગ તો ઘણા વાયરલ થતા હોય છે અને એ સામાન્ય વસ્તુ બની ગઈ છે. પરંતુ મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંત એવા આ સ્વામીનું એક પ્રેમ પ્રકરણ વાયરલ થયું છે, જેની અંદર તેઓ એક મહિલા સાથે વાતચીત કરી રહ્યા છે. મિત્રો, વાતચીત પણ સામાન્ય નથી. આ વાતચીતની અંદર અશ્લીલતાભરી વાતો કરવામાં આવી રહી છે અને જેનું રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે, જેના લીધે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય જે છે એ બદનામ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ સ્વામીની પ્રેમલીલા. આ અંગે મિત્રો તમારું શું માનવું છે તમે કમેન્ટ્સની અંદર ચોક્કસથી જણાવજો. અને એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો સાંભળો મિત્રો સ્વામીજીની પ્રેમલીલા.
હમ કાકાની દીકરી.
તાર કાકાએ કીધું લગ્ન નથી કર્યા, લગ્ન કર્યા નહીં
તો હેરાન થતો હોત તમે આ રીતે કે.
તો મોરે હું હેરાન, કોણ હેરાન થતો?
હમ
કોણ હેરાન થતો?
હું હેરાન થતો હોત ને લગ્ન કર્યા હોત.
કાંઈ નહીં, તમે કાંઈ નહોતા હેરાન.
કેમ?
આખી રાત હુવા ન દે તમે.
કોને ન હોત?
હોતી ને હોતી ને
મારે એટલું બધું છે મારે ક્યાં જો ને.
જોયા જો કરતા હોય એટલે મેં કીધું હશે જાય. એવું નથી.
આખી રાત રાખવાનું થોડું હોય, આખી રાત થોડું કરવાનું હોય.
તમે કીધું કે ત્રણ ચાર વાર કરી.
કહો તમે.
મારી
એ તો એક બે આવ્યો ને તો.
એટલે રોજ રોજ તો કંટાળી જાય બાજીને એમાં.
બહુ હેરાન કર્યા તમને તમે કાલે.
હમ તો હું કરતો હતો તમારો ફોન નથી લાગતો.
ક્યારે? બપોરે?
હમ
બપોરે પછી બંધ કરી દીધો.
હે?
બંધ કર. હમ
શું કે?
પછી કાલે બસ એટલે એમ જ પછી હું થાકી ગઈ હતી ફોન, પછી મારો હું ડિસ્ટર્બ થઈ ગયો. પછી હું કાલે છે ને તમારા વિચારમાં હતી તો તેલ ગરમ ગરમ હતું, એમાં સીધો અંગૂઠો વયો ગયો, શાક નાખવાને બદલે દાજી ગઈ.
કસમથી આજે અંગૂઠામાં પછી પછી મેં હવે નથી કરવો, એક જ વાર કરવો, પછી તમને ટાઈમ. પણ સવારે કરો, સવારે હું થોડી ને પછી ઉપાડું.
હમ. હે?
બાર વાગ્યા પછી, બાર વાગ્યા પછી વાત થાય ને. આજે તમારે સવારે બે ફોન હતા,
હા.
તમે તો ચાંદલો કર્યો નહીં. ઓલો હું છે ને વિભૂતિ જ લગાવું, આટલા વર્ષોથી કોઈ દી લાલ ચાંદલો નથી કરતી.
હમ. હમ.
કાલે પછી મને લાલ ચાંદલો કરવાની ઈચ્છા હતી. કાલે હું કંકુનો ચાંદલો કરીને આવી હતી મંદિરે, પણ તમે કાંઈ હતા નહીં. ખરેખર તમે મને સ્વામિનારાયણ પૂરું બનાવી દો એ સો ટકાની વાત છે.
હમ. હમ.
હે હે કરશે ઓલા બધા હશે, કાં કોઈ ચલાવતા હશે ગાડી.
હમ.
હે બહુ સારું. હમ તમે એવા છો ને, જો મારી સામે હોય તો હું નાક ખેંચી લઉં, ગાલ ખેંચી લઉં.
હમ. હા, નવરા છે ને.
તમને બોલો, બાકી તમારે તો ગાડીમાં તો આડાઅવળું કાંઈ બોલાશે નહીં કે આમે તમે તો મારે જ બોલવાનું હોય, મારે જ જવાબ આપવાનો હોય, મારે ને મારે ક્વેશ્ચન કરવાનો હોય, મારે ને મારે જવાબ આપવાનો હોય.
બાકી સારું. હમ.
બરાબર ને? હવે તો જોઈએ, હવે તમે કેદી આપો. તમારે તો બધું હૃદયમાં, તમારા દિલમાં લખાય છે. કેદી એના પ્રશ્નના જવાબ તમને એમ થાય કે આપું તે દી આપજો. જવા દો ને, એ વાત જ મને નથી કરવી, કરવી જ નથી એ વાત. પણ તો એ થઈ જાય. હું છે ને આમ થોડીક આમ બહુ લાગણીશીલ, બહુ આમ ભોળી છું, એટલે મારા છોકરાએ મને એમ સાચે એમ કે, સાચે મને એમ કે કોઈક આવે ને કાંઈક હોય કોઈક તો કે હા મમ્મી તો ઓળ ગોળ થઈ જાય જીતે, મને એમ કે બધા એમ કે.
હા, કબૂતર છે.
તમને સ્કીપ કરીને કીધું મૂકો.
શું કરે? કરી
હે, તમને તો શું કહેવાય,
કિસ કરી તો. હમ.
મોટે કરજો.
ચીજ કાઢો. હું આવું
હમ.
આવી જા. હું પહેરીશ? ડ્રેસ પહેરો. હમ.
હવે કાઢો.
કાઢ નાખી. હાથ ફેર્યો, હેઠે હાથ ફેર્યો. હમ. શું કર્યું?
આ પરત્વે એકદમ અમારા અમારી સાથે રાગ દ્વેષથી કોઈને કરી અને કોઈ અમારો આમાં અવાજય નથી અને અમે બહેનો સાથે વાત પણ કરતા નથી અને ઘણા ટાઈમથી આવી રીતે અમને એકબીજા એકબીજા થ્રુ કંઈક ને કંઈક ને દબાવવાના પ્રયત્ન કરાવવામાં આવે છે. અમારા વિકાસના કામોની ઈર્ષા રાગદ્વેષથી અમારી સાથે આવું વર્તન કરવામાં આવે છે. અને અમે અહીંયા ભૂપેન્દ્ર મંદિરે હતા તો ત્યાં પણ કરોડોના કામ થયા. અહીંયા પણ બહુ વિકાસના કામ, ગરીબ વિદ્યાર્થીઓને ભણવાની પાઠશાળા અને ફ્રી ઓફ પાઠશાળા ચલાવવાના છીએ. તો આ કામ ચાલુ થાય તો એ પરત્વે રાગ દ્વેષ રાખી અને કોઈની કોઈની જોડે જોડી અને અમારી સાથે આવું વર્તન કરવામાં આવે છે.
એટલે આ તમારો અવાજ નથી એવું તમે કહો છો?
અમારો અવાજ સ્પષ્ટપણે નથી.
હવે સ્વામીજી, આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરશો? કારણ કે વાયરલ કર્યું હોય
અમારી ફરિયાદ કરવાનો કોઈ જેને ફરિયાદ કરશે એને અમે જવાબ દેશું.
નહીં, એવું નહીં, તમે ના તમારો
અમારા અમારા માટે અમારા માટે અમારો અવાજ નથી. જેને અમારી સાથે કોઈ તકલીફ હોય, આ આક્ષેપો અમારી સાથે જોડતા હોય,
બદનામ કરવાના પ્રયત્નો કરે છે તો તમે ફરિયાદ કરશો?
અમારે ફરિયાદનો કોઈ ઇસ્યુ નથી. જે ફરિયાદ કરશે એને જવાબ દેશું.
તમે સાચા છો તો કેમ ફરિયાદ નથી કરતા?
અમારી માથે કઈ છે જ નહીં. તો
તમારો તમારો
અમારો કોઈ રોલ પણ નથી.
એક એડવોકેટ છે તે મેદાને આવ્યા છે અને હાઈકોર્ટમાં
અરે જે હોય તે એ અમારી ઉપર ફરિયાદ કરશે તો અમે એમનો જવાબ દેશું.
એમને એફએસએલ જો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરે, અરજી કરે તો આપ કઈ કાર્યવાહી કરશો?
કઈ વાંધો નહીં, એની સાથે અમે જાશું અમારા સ્વ બચાવ માટે.
સ્વામીજી, આપે કીધું કે છેલ્લા ઘણા સમયથી આપને દબાવવાના પ્રયાસો આવે છે.
હાજી હાજી હાજી
તો જે વ્યક્તિ દબાવતો હોય એની સામે તો આપ ફરિયાદ કાયદાકીય કાર્યવાહી
અરે કરશું. ફોન જે અમારી સાથે કરશે એમની સાથે અમે પોલીસ ફરિયાદ કરશું.
નહીં, આપ એક સંત છો.
હાજી હાજી.
આપ આપ એક સમુદાય સાથે જોડાયેલા છો અને તમારી પર આવા ગંભીર પ્રકારના આક્ષેપો થતા
જી. આક્ષેપો તો કોઈ વિશે કોઈ કરતા હોય છે.
પોલીસ ફરિયાદ કેમ ન કરો? તો તમે સાચા છો તો કેમ નથી?
અમારે ફરિયાદ કરવાનો કોઈ ઇસ્યુ નથી. આજ તમે મારી પાસે આટલા બધા સાથે આવ્યા છો, અમને વ્યક્તિગત કોઈ કહેશે કે આ તમારી સાથે આ અમે કોઈને ઓલું કૃત્ય કર્યું છે તો અમે સાથે અમારા સ્વ બચાવમાં અમે ફરિયાદ કરશું.
એક અઠવાડિયાથી આજે વાયરલ થયું છે તો ત્યાર તમને
અમને કોઈ જાણ નહોતી, ક્યાંય નહીં. ફોન આવતા હતા પણ અમને કોઈ એવી એ કે તમારી બાઇટ લેવાની છે, તમે કંઈક વહીવટ આની સાથે સમજી લ્યો, આવા ફોન આવતા હતા અમારી સાથે.
શું ફોન આવતા હતા
સ્વામીજી, આવી બે વર્ષ બે વર્ષ પહેલા પણ આવી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી.
સ્વામી, આ કોણ તમને કોણે ફોન કર્યો?
ફોન પછી અમને અજાણ્યા નંબરમાંથી ફોન આવતો તો અમને કોઈ આવા જવાબ
નહીં. તમને કોને કીધું વહીવટ સમજી લ્યો? કોણ તમને એવું કીધું? ક્યાં મીડિયા
કયા મીડિયા વાળા નામ આપો?
મીડિયા
કોણ તમને વહીવટની વાત કરતું હતું?
મીડિયા
અત્યારે રાજકોટનું તમામ ઇલેક્ટ્રોનિક
મીડિયાનો કોઈ ઇસ્યુ નથી. એ વાત થઈ છે, અમને કોઈ મીડિયાનું નામ નથી આવ્યું, પણ જે મીડિયામાંથી કે કોઈ અજાણ્યો બીજો કોઈ અમને
શા કારણે મીડિયાનું નામ લઈ શકો છો?
ના ના, મીડિયાનું ક્યાં કીધું? મીડિયાનું કોઈ નથી કહેતો, પણ અમને કોઈના ફોન આવતો.
હવે વિવેક સાગર સ્વામી, તમારી સાથે તમારી સાથે આવા ગંભીર આક્ષેપો છે, કોના દ્વારા કરવામાં આવ્યું, તમને શું લાગે?
અમને કઈ ખબર નથી, અમે એમાં પડતાય નથી, અમે અમારા કામમાં ધ્યાન આપીએ.
સ્વામીજી, આપણા એક પૂર્વ ચેલાની પણ ક્યાંક ચર્ચા ચાલી રહી છે.
ના, મારો કોઈ ચેલોય નથી ભાઈ.
તે તે આ સમગ્ર
સ્વામીજી, એક કાયદા નામનું પણ એક શસ્ત્ર છે.
જી.
કોઈ પણ વ્યક્તિ સામે આવી રીતે ઓડિયો, વિડીયો, કોઈ પણ આક્ષેપ થાય, વાયરલ થાય, કોઈ પણ, હવે તમે પણ નાગરિક જ છો.
જી જી.
બરોબર, તો તમે ફરિયાદ કરી શકો જે તમને હેરાન કરતા હોય અથવા આવું તમને બદનામ કરતા.
પણ હવે અમે છે આમાં ધ્યાન જ નથી દેતા. અમે છે ને ભગવાન એને એને એનું કર્મનું ફળ આપશે.
પ્રક્રિયા કરી શકો.
પણ બીજું અમારો રોલ જ નથી, અમારો અવાજ નથી.
તમે સાચા છો તો ફરિયાદ કેમ નથી?
ફરિયાદ પણ અમારે કરવી હોય તો કરીએ ને ભાઈ.
ફરિયાદ તમે અમને કહો કે કોઈ
તમે તમે સ્વામીજી, તમે એક સમુદાય સાથે જોડાયેલા છો.
અમે કોઈ સાથે
તમારી ઉપર આક્ષેપ એટલે સમુદાય પર આક્ષેપ.
નહીં નહીં નહીં, અમે કોઈ અમારો અવાજ જ નથી. અમારે શેની ફરિયાદ કરવાની? તમારી ઉપર કોઈ કે તમે આક્ષેપ કરો, ના, કોઈની આસ્થા દુભાણી હોય અમે અમે એની અમારી ઉપર ફરિયાદ કરે, અમે જવાબ દેશું.
આસ્થા દુભાણી છે
સ્વામીજી, ઓડિયો તમે સાંભળેલો છે?
કોઈ અમે કોઈનો અમે સાંભળ્યો નથી, અવાજ અમારો છે જ નહીં. અમે આમાં કોઈ બહેનો જોડે વાત અમારો અવાજ જ નથી.
તમે કેવી રીતે કહી શકો? તમે કેવી રીતે કહી શકો?
અમારો અવાજ જ નથી.
સાંભળ્યા વગર તમને કેમ ખબર પડે તમારો સાંભળ્યા વગર કેમ પણ તો ખબર કેવી રીતે પડશે કે તમારો નથી?
અમારો અવાજ નથી આમાં? પણ સાંભળવું જ નથી. સાંભળવું જ નથી. અમારો અવાજ નથી, અમે બોલતા જ નથી.
તમને ખબર કેમ પડી કે તમારો અવાજ નથી?
હું બોલતો જ નથી. પણ ક્યાંય અરે અમને કોઈ થ્રુ વાત મળી કે તમારી વાત થાય છે, પણ અમારો વાત નથી, વાત પૂરી થઈ ગઈ.
પણ તમને ખબર કેમ પડી કે આ તમારો અવાજ નથી? તો પછી તમને ખબર કેમ પડી કે આ તમારો અવાજ નથી? ખાલી એક જ સવાલ, તમે ઓડિયો ક્લિપ સાંભળી નથી તો પછી કેમ ખબર પડી કે તમારો અવાજ નથી?
અમારો અમારો અવાજ નથી, અમારો નથી અવાજ, અમે બોલતા જ નથી. પણ
પણ એમને તમે સાંભળી તો છે ને, તમે પણ તમે એમ કહો છો.
પણ સાંભળવાનો ઇસ્યુ જ નથી. તમે આટલા આ બધા આખા લોકમાં વાતો થતી હોય, દુનિયાના મોબાઈલના જગ,
સ્વામીજી, આગામી સમયમાં કાયદાકીય આપ વાત કરી રહ્યા છો તો આપનો ઓડિયો સ્પેક્ટર ટેસ્ટ કરાવવા માટે તૈયાર છો?
કાંઈ કાંઈ વાંધો નહીં, છૂટ છે બધાની. રેડી, બધાની માટે છૂટ છે.
મહિલા બપોર પછી મીડિયા સમક્ષ આવવા પણ તૈયાર છે એટલા માટે.
કાંઈ કાંઈ ચિંતા નહીં તમ તારે. અમે એમાં નિર્દોષ છે, અમને કોઈ એમાં અમારો રોલ નથી. અમારે કોઈ ફરિયાદ જે કરશે અને અમે ફરિયાદ કરશું અમે.
સ્વામીજી, ગયા વર્ષે પણ આવી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, એક એડવોકેટ સાથે આપની ચર્ચા પણ થઈ હતી.
કેટલા કેટલી જૂની આ ઓડિયો ક્લિપ હોય એવું લાગે?
આ સમગ્ર બાબતનો વિડીયો પણ એડવોકેટ પાસે છે એવી વાત છે આખી.
ના ના, કોઈની સાથે ના ના ના, લાવો સમક્ષ, લાવો મીડિયા સમક્ષ આપે એડવોકેટ.
તો આપ કબૂલશો કે આપ?